તો આ બાજુ વાત કરીશું ડભોઈના નગરપાલિકાના અંદર જ્યારે આગામી નવરાત્રી પર્વને લઈને આયોજક મંડળ દ્વારા તડામાર તૈયારીઓનો પ્રારંભ કરી દેવામાં આવ્યો છે અને ડભોઈમાં ધારાસભ્ય શૈલેષ મહેતાના પ્રમુખ સ્થાને છેલ્લા 7 વર્ષમાં ગઢ ભવાની દર્ભાવતી જ્યારે કલ્ચર ગ્રુપ દ્વારા નવરાત્રી મહોત્સવની ઉજવણી એપીએમસી મેદાન ખાતે કરવામાં આવી રહી છે, ત્યારે ચાલુ વર્ષ માટેની તડામાર તૈયારીઓ શરૂ કરી દેવામાં આવી છે. ધારાસભ્યના માર્ગદર્શન હેઠળ ચાલુ વર્ષે વિશેષ આયોજન સાથે સુંદર ગરબા ગ્રાઉન્ડ આયોજકો દ્વારા કરવામાં આવી રહ્યું છે. ચાલુ વર્ષે દેશભક્તિ થીમ પર ઓપરેશન સિંદૂરના સન્માનમાં વિશેષ ડેકોરેશન સાથે ગરબા ગ્રાઉન્ડ તૈયાર કરવામાં આવશે અને બેઠક વ્યવસ્થા કરવામાં આવશે. જ્યારે સમગ્ર ગ્રાઉન્ડને તિરંગા કલરના ડેકોરેશનથી શણગારવામાં આવશે અને સાથે જ ઓપરેશન સિંદૂર થકી દેશને ગૌરવ અપાવનાર સેનાનો આભાર વ્યક્ત કરતી ઝાંખીઓ પણ ડેકોરેશનમાં જોવા મળશે. નવરાત્રિને હવે ગણતરીના દિવસો બાકી રહ્યા છે, ત્યારે નવરાત્રિ મહોત્સવ ઉજવવા નગરજનોમાં ભારે ઉત્સાહ જોવા મળી રહ્યો છે.
22 સપ્ટેમ્બરથી નવરાત્રિની શરૂઆત થઈ રહી છે. વર્ષોથી દર્ભાવતી નગરીમાં ગરબાનું સુંદર આયોજન કરવામાં આવે છે. આ વખતે ગરબા એટલે કે નવરાત્રિ મહોત્સવ ખૂબ જ શાનદાર રીતે ઉજવાઈ રહ્યો છે અને આપણે સૌ જાણીએ છીએ કે ઓપરેશન સિંદૂર પછી સમગ્ર દેશવાસીઓમાં એક દેશદાઝ ઊભી થઈ છે અને એના જ કારણે તિરંગાની થીમ ઉપર આ વખતના દર્ભાવતીના ગરબા રાખવામાં આવ્યા છે. જાણીતા વડોદરા શહેરના ગાયક પલકબેન સોની અને એમની ટીમ ગરબાની રમઝટ બોલાવશે અને આ વખતનું ડેકોરેશન પણ વડોદરાના બિપિન ફરાસખાના દ્વારા કરવામાં આવી રહ્યું છે. ગ્રાઉન્ડ પણ સુંદર રીતે તૈયાર કરી દેવામાં આવ્યું છે. ત્યારે હું દર્ભાવતી નગરી અને દર્ભાવતી તાલુકાના તમામ ધર્મપ્રેમીઓને, ગરબા પ્રેમીઓને, નવરાત્રિ મહોત્સવમાં જે લોકોને રસ છે તમામ યુવા યુવતીઓને ગરબા રમ.